હે હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા. એક ડંગડાની દેવ છું હો, હે એક ઝાલા વાઘરીનું ધર્મ શું, હે હે એ માલના મંડાણની કાળી નાગણી શું હો. હે તેરસો ને બોતેર વર્ષે વળાકો કર્યો એ મેલડી શું હો. હે જગતની દેવને હવન થાય હો. આજ આ રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું ઈ મેલડી શું. હે હે અને જ્યાં જાવ ત્યાં એક ટેવ છે હો, જ્યાં જાવ ત્યાં એવું કહું છું, એ જાહેર બોલું છું, દુનિયા વસાળે બોલું છું, હે આ લાઈવમાં બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી ન હોય ને મેલડીને ભુવા ન હોય, એને કોરડાને પાદર સુધી ધક્કો કરાવો. હે જગતની માલપા કોઈ એવું કરતું હોય કે આ ભુવા ખોટા, આવું બધું ડાકલા ને આવું ખોટું, એને કોરડા સુધી મોકલો. આ રાત છે, રાતે તો તારોડિયા દેખાય ભલામણા. ટેસ્ટિંગ કરવા હામો બેન જો ધોળા દીએ માળના મંડાણમાં તારોડિયા નો દેખાડું તે એક માળ વાળી મટી જાવ. હે જગતની માલપા બોલીને બીજું બોલું નહીં. હે હે એવું જાહેર કહું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળોને સંતાન થતા ન હોય. હે જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય કે હવે ન થાય. જગતનો ડોક્ટર એમ કે એકય નહીં બને, મારી જગ્યામાં વી આવો. જો બે બેલડાના નો આપું માળ વાળે મટી જાવ હોય. હે અને હું વધારે આપું ને ફજી જાય કે ધૂણવાનું જાહેર બંધ કરી દેવાનું હો.
મારી માળવાળી તારા ભાખેલા ભોયે પડેલી, મારી મ્યાલડી તારા ભાખેલા ભોયે પડેલી, મારી માળવાળી ના મારી મ્યાલડી, મારું ઝાલાનું ધરમ, એ મારી મ્યાલડી, મારી મ્યાલડી, મારી ડંગાની દેવી મ્યાલડી. જેથી મારી માળવાળી જેના માથે રાજી થઈ જાય ને, ભલામણા રંગમાંથી રાજા બનાવી દે તો મારી માળવાળી મ્યાલડી બનાવી દે હો. પણ જેથી મારી માળવાળીની વાતો ભૂલાઈ જાય, એનો કેડો સુકાઈ જાય, ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે બનાવે, મારી મેલડી ભીખ મંગાવે.
મારી મેલડી, તું મારી ઉઘાડી તલવારું, તું મારી તાતુ કી તલવાર, મારી માળવાળી, તું મારી ઉઘાડી તલવાર. તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા, કાના હવા હવા મણના તાવા રે, મેલડી હવા હવા મણના તાવા. એ તારા ઉકળતા તેલના તાવા તાવા, તારા ઉકળતા તેલના તાવા, મારી માળવાળી ના તાવા, મારી મેલડી તારા તાવા, મારી કોડાવાળી ના તાવા. એ તારા રણજણ ઘૂઘરા વાગે રે, તારા રણજણ ઘૂઘરા વાગે. એ મારી માળવાળી મેલડી આવે રે, મારી માળવાળી મેલડી આવે. એ મેલડી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ મેલડી હાલા, એ મારી હાલા, મેલડી હાલા, એ માળવાળી હાલા. જાય માળવાળી મેલડી બાપો, મારી ઘોડા વાળી મેલડી બાપુ આવે, માળવાળી મેલડી.
એ નવ લખ પૂતળિયું નો સંદર્ભ તારો, નવ લખ પૂતળિયું નો સંદર્ભ. એ સંદર્ભે મારી મેલડી બેઠા માં, સંદર્ભે મારી મેલડી બેઠા. એ નવ લખ પૂતળિયું નો સંદર્ભ તારો, નવ લખ પૂતળિયું નો સંદર્ભ. જાય માળવાળી મેલડી.